ભટારના આઝાદનગર ખાતે રહેતી પરિણીતાએ તેના પતિ, સાસુ સહિતનાઓએ માર મારી તેના પિયરમાંથી રૂપિયા મંગાવવાની વાત કરી હતી અને રૂપિયા ન મળતા તેમને ઘરમાંથી કાઢી મૂકતા પરિણીતાએ સારવાર માટે સિવિલમાં ખસેડાઈ છે. ખટોદરા પોલીસ અને નવી સિવિલ હોસ્પિટલમાંથી મળતી માહિતી મુજબ ભટારના આઝાદનગર ખાતે રહેતી પરિણીતાને તેના પતિ યુનુસ શેખ, સાસુ સહેનાજ અને દેવર સફીએ પિયરમાંથી રૂપિયા લઈ આવવાનું કહી ઝઘડો કરી માર મારી તેને ઘરમાંથી કાઢી મૂકી હતી. બારનો ભોગ બનેલી પરિણીતા સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલે પહોંચી હતી અને પતિ સહિત સાસરે વિરુદ્ધ ખટોદરા પોલીસ મથકે હાલ ફરિયાદ નોંધાવી છે. જોકે ખટોદરા પોલીસની કામગીરીથી નાખુશ થઈ પરિણીતા પોલીસ કમિશનર રજૂઆત કરવા જણાવવાનું પણ જણાવ્યું હતું.
मेरे साथ मेरे पति ने और मेरे हस्बैंड ने और मेरे देवर ने और मेरी सास ने मारा।
किस चीज़ों से मारा?
इतना बड़ा लकड़े का फटका था, इतना जाड़ा उससे, और मेरे हाथ पलंग पे बांध के और मेरा गला दबा दिए थे।
कितने लोग थे मारने में?
तीन जन थे।
पुलिस फरियाद की आपने?
हाँ की, पर वो लोग ने ज़्यादा एक्शन नहीं लिया, कम ही लिए। अभी वो लोग उसमें से दो अंदर है और एक बाहर है।
कमिश्नर साहब को क्या बोलना चाहते हो?
बस यही बोलना चाहते हैं हम कि हमें इंसाफ पूरा चाहिए, नहीं तो फिर हम जिंदा नहीं रहेंगे, मर जाओ। मेरा छोकरा छोटा है, आठ महीने का लड़का है मेरा। बहुत खतरनाक मारे मुझे, बाद में गुन में डाल के पुल पे भी लेके गए फेंकने के लिए। और वहाँ मेरे से बोलते कि तेरे अम्मा को मत बोलियो, किसको मत बोलियो कि हमने मारे ऐसा ऐसा। मैंने उनके हाँ में हाँ मिलाई, फिर मुझे घर पे लेके गए और घर पे ला के डाल दिए कि किसको मत बोलियो हमने तेरे साथ ऐसा ऐसा किए।
હાલ તો ખટોદરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હોવા છતાં ખટોદરા પોલીસ નિષ્ફળ કામગીરી ન કરતી હોવાનો પણ આક્ષેપ પરિણીતાએ કર્યો છે અને પોલીસ કાર્યવાહીના નામે વેઠ ઉતારી રહી છે તેવો આક્ષેપ પણ કર્યો હતો. Azhar Qureshi, G twenty four news.